જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to our channel Gujarati Parampara. આજે આપણે વાર્તા કરીશું હેરમ્બા સંકટ ચતુર્થી વિશે. તો ચાલો શરૂ કરીએ. હિન્દુઓમાં સંકટ ચતુર્થી એક મોટું ધાર્મિક મહત્વ છે. આ દિવસે ભગવાન ગણેશની પૂજા માટે સમર્પિત છે. આ પવિત્ર દિવસે ભક્તો ઉપવાસ કરે છે અને ભગવાનની પ્રાર્થના કરે છે. સંકુલ પક્ષ અને કૃષ્ણ પક્ષ દરમિયાન મહિનામાં બે ચતુર્થીનું પાલન થાય છે. આ વખતે તે હેરમ્બ સંકટ ચતુર્થી છે. હિન્દુ ધર્મમાં સંકટ ચતુર્થીનું પોતાનું મહત્વ છે. આ દિવસે ભગવાન ગણેશના સન્માનમાં સંપૂર્ણ રીતે સમર્પિત છે અને ભક્તો સવારથી સાંજ સુધી ઉપવાસ કરે છે અને ભગવાન ગણેશના અપાર ભક્તિ સાથે પ્રાર્થના કરે છે. દરેક સંકટ ચતુર્થી પોતાની વાર્તા છે અને ગણેશજી સાથે સંકળાયેલો ઇતિહાસ છે. ભગવાન વિનાયક સૌથી પ્રેમાળ ભગવાનમાંના એક છે અને ભગવાન શિવ અને દેવી પાર્વતીના પુત્ર છે. તેમને પ્રથમ પૂજ્ય ભગવાન તરીકે પણ ઓળખવામાં આવે છે અને તેમની પ્રથમ પૂજા કર્યા વિના કોઈપણ પૂજા વિધિ અને શુભ પ્રવૃત્તિ કરાતી નથી. એવું માનવામાં આવે છે કે તે ભક્તોના જીવનમાં તમામ અવરોધ અને સમસ્યાઓને દૂર કરે છે. તેથી જ લોકો તેમની પૂજા કરે છે. તેઓ તેમના જીવનમાં આવેલી તમામ અવરોધોમાંથી મુક્તિ આપે છે, પરંતુ તેઓને સમજવાની જરૂર છે કે હેતુઓ અને શુદ્ધ અને પવિત્ર હોવા જોઈએ. જો તમારો શુદ્ધ ઈરાદો અને ભગવાન ગણેશ પર ઊંડી શ્રદ્ધા હોય તો તમને જીવનમાં ક્યારેય મુશ્કેલીનો સામનો કરવા દેશે નહીં. ચાલો હવે જાણીએ હેરમ્બ સંકટ ચતુર્થીની પૂજા વિધિ. સવારે વહેલા ઉઠો અને જ્યાં તમે વેદ સ્થાપ કરવા માંગતા હોય ત્યાં ઘર અને પૂજા રૂમને સાફ કરો. પૂજા વિધિ શરૂ કર્યા પહેલા સ્નાન કરો અને સરસ સ્વચ્છ કપડાં પહેરો. એક લાકડાનું પાટિયું લો અને ભગવાન ગણેશની મૂર્તિ મૂકો અને મૂર્તિની સામે દિશાએ ઘીનો દીવો પ્રગટાવો. મૂર્તિની પીળા ફૂલા રંગની માળાનો શણગાર કરો અને મીઠાઈ ચડાવો. થોડું અક્ષત ફેલાવો. પાણીથી ભરેલો કળશ મૂકો. એક લાકડાનું પાટિયું લો અને ભગવાન ગણેશની મૂર્તિ મૂકો અને મૂર્તિની સામે દિશાએ ઘીનો દીવો પ્રગટાવો. મૂર્તિની પીળા ફૂલા રંગની માળાનો શણગાર કરો અને મીઠાઈ ચડાવો. થોડું અક્ષત ફેલાવો. પાણીથી ભરેલો કળશ મૂકો. દુવા ઘાસ, મીઠું પાન અને કેળા અર્પણ કરો. બંધાયક કથાનો પાઠ કરો અને પૂર્ણ ભક્તિ સાથે ગણેશજીને પ્રાર્થના કરો. મૂર્તિને આહ્વાન કરાવવા અને આશીર્વાદ મેળવવા માટે ગણેશજીનો મંત્રનો જાપ કરો. ભગવાન ગણેશ આરતીનો પાઠ કરો અને સાંજે ભગવાન ગણેશને પ્રાર્થના કરો. મેં સવારે રાખેલા કલશ તે જળ ચંદ્રને અર્પણ કરો અને ઉપવાસની વિધિ પૂર્ણ કરો. ઉપવાસ તોડવા પહેલા ભોગ પ્રસાદ ચડાવો, પરંતુ ખાતરી રાખો કે ભોજન સાત્વિક હોવું જોઈએ. તો મિત્રો, આ હતી હેરમ્બ સંકટ ચતુર્થીની પૂજા વિધિ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી એકવાર એક નવી વાર્તા લઈ આવીશું. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.